હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે રેખાના રસોડે. તો બજારમાં સરસ મેથી આવે છે, એકદમ ઠંડી પડે છે અને બજારમાં સરસ મેથી પણ બહુ સરસ આવે છે, લીલી એકદમ. તો આજે છે ને આપણે રેસીપીમાં બનાવશું મેથીના સરસ થેપલા, બટેટાની સૂકી ભાજી અને કેળાનું રાયતું. તો આ રેસીપી હું તમારી સાથે શેર કરીશ. અને તો ચાલો કરીએ આપણે મેથીના થેપલા બનાવવાનું, સૂકી ભાજી અને દહીંનું રાયતું. અને અહીં મેં જો બટેટા પણ બાફવા મૂકી દીધા છે. મેં કથરોટમાં ઘઉંનો લોટ લઈ લીધો છે અને આ મેથી પણ છે. તો મેથીને પહેલાં સુધારી લઈએ. મેં સરસ મેથી સમારી લીધી છે અને આટલી મેં મેથી વધારી છે. એક મેથીનું પૂર્યું હતું, એમાંથી આટલી જોઈ જશે, એટલે આટલી મેં સમારી લીધી છે. અને હવે આને વોશ કરી લઈએ. મેથી પણ સરસ વોશ થઈ ગઈ છે અને મેં નિતારવા પણ અહીંયા રાખી દીધી છે. અને હવે આપણે થેપલાનો લોટ બાંધી લઈએ. તો સૌ પહેલાં મસાલા કરી લઈએ. તો હળદર, થેપલામાં એકદમ હું બેઝિક મસાલા જ વાપરું છું. ધાણા જીરું પાવડર, મરચું પાવડર, હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, સફેદ તલ, લીલું લસણ, બે કળી લીલું લસણ લીધું છે. પછી તમે તમારી રીતે ઓછું વધતું કરી શકો અને લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. કોથમરી અને આપણે જે સમારેલી મેથી છે એ. હવે આપણે મેથી નાખી દીધી છે અને હવે 2 ચમચી મોણ. વધારે મોણ નથી નાખવાનું, કારણ કે મેથીને એવું હોય એટલે થેપલા પોચા જ થાય સરસ. પેલા છે ને લોટ મિક્સ કરી લેવાનો છે.
પેલા જો એમનેમ જ આપણે લોટ મિક્સ કરી લીધો છે પાણી નાખ્યા વગર, કારણ કે મેથીમાંય થોડું પાણી હોય એટલે આપણને ખબર પડે કે પછી કેટલું પાણી જોઈએ છે, એટલે પહેલાં એમ જ મિક્સ કરી લીધો છે. હવે જોઈતા પ્રમાણમાં પાણી નાખીને લોટ બાંધી દેવાનો. જો લોટ બંધાઈ ગયો છે અને હવે આને થોડી વાર રેસ્ટ આપી દઈએ તેલ નાખીને. એક ચમચી તેલ નાખ્યું છે લોટને કૂણવા માટે. હવે હું આને ઢાંકી દઉં છું અને વચ્ચે આપણે સૂકી ભાજીનો વઘાર કરી લઈએ. જો બટેટા વફાઈ ગયા હતા એટલે હવે હું આને સુધારી લઉં છું. જો પેન લઈ લીધું છે અને સૂકી ભાજી માટે પેનમાં તેલ મૂકી દઉં છું. 3થી 3.5 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે અને જીરું નાખું છું, હિંગ નાખી દીધી છે, લીમડો, સૂકું મરચું. અને હું ગમે તે વઘાર કરું ને તો તેલમાં જ હું હળદર નાખું છું, હળદર પાવડર અને ટમેટા. અહીં મેં બે મરચું લીધું છે. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. મેં બટેટા બફવામાં મીઠું નાખ્યું છે એટલે એટલું બધું મીઠું નાખતી નથી, આ ટમેટાના ભાગનું જ નાખું છું. જો ટમેટા સરસ સતળાઈ ગયા છે ને એકદમ સોફ્ટ થઈ ગયા છે, તો હવે નાખી દઈએ બટેટા.
હવે આને 2 મિનિટ માટે ઢાંકી દઈએ એટલે બધા મસાલા એકરસ સરસ થઈ જાય. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલી લઈએ, ધાણા ભાજી નાખી દઈએ અને ઢાંકી અને હવે ગેસ બંધ કરી દઈએ. જો પહેલાં જોઈ લ્યો, આપણી સૂકી ભાજી તૈયાર છે. હવે હું બંધ કરી દઉં છું ઢાંકણ અને ગેસ પણ બંધ કરી દીધો છે. રાયતું બનાવવા માટે મેં આટલું દહીં લીધું છે, પછી એક મરચી, લીલું લસણ. હવે આપણે ખાંડણી લીધી છે નાની, એમાં હું 2 ચમચી રાઈ નાખું છું. હવે આને છે ને વાટી લેવાની છે રાઈને. જો રાઈ વાટી લીધી છે આપણે અને રાઈ આમાં નાખી દઉં છું રાયતામાં, આટલી વાટેલી રાઈ. મારા સાસુ છે ને આ રીતે રાયતું બનાવે છે અને હું પણ હવે એના રીતથી જ બનાવું છું. હવે એમાં થોડી એવી હળદર. તમને એમ થશે કે રાયતામાં હળદર અને રાઈ વાટેલી કેવી રીતે, પણ આ છે ને કેળાનું રાયતું બનાવવાનું છે. તો કેળું છે ને, કેળું અને દહીં બે ઠંડા હોય છે, તો સામે આપણે રાઈ અને હળદર બંને ગરમ હોય છે, એટલા માટે એને બેલેન્સ પણ થઈ જાય અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે. તો હું અહીં કેળું નાખું છું. મેં કેળું પણ કટ કરી લીધું છે. મેં 2 નાના કેળા લીધા હતા. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું મેં. હવે દળેલી ખાંડ, એ પણ સ્વાદ પ્રમાણે, જે પ્રમાણે દહીં હોય, દહીં ખાટું હોય તો એ પ્રમાણે, દહીં બહુ ન ખાટું હોય તો કેળાની મીઠાશ તો છે જ, પણ થોડી દળેલી ખાંડ સારી લાગે ટેસ્ટમાં અને આમાં જોઈએ પણ. અને લીલા ધાણા. હવે આને હું મિક્સ કરી લઉં છું. આ રાયતું એકદમ સરસ, બહુ ટેસ્ટી લાગે છે. થેપલું, પૂરી, પરોઠું, આ બધા સાથે આ રાયતું સરસ લાગે છે. અમે સ્પેશિયલી થેપલા સાથે આ રાયતું અચૂક બનાવીએ જ છીએ. આ રાયતું મારી ડોટર અને મારા સન બંનેને બહુ જ ભાવે છે. તો તૈયાર છે આપણું કેળાનું સરસ મસ્ત ટેસ્ટી રાયતું. હવે આપણે લોટને જો 15થી 20 મિનિટ રેસ્ટ આપી દીધો છે અને એકદમ સરસ કૂણવી લઈએ છીએ. લોટ પણ એકદમ સરસ સોફ્ટ બની ગયો છે. હવે થેપલા વણવાનું ચાલુ કરી દીધું છે અને થેપલું છે ને થોડું ભૈરું રાખવાનું, એટલે સરસ સોફ્ટ પણ બને અને થેપલું ફાટે બી નહીં.
થેપલું આપણે શેકી લેવાનું છે અને ચમચીથી ફાવે તો ચમચીથી પણ તેલ નાખવાનું, પણ મને આ રીતે નાખતા ફાવે છે એટલે હું આ રીતે તેલ નાખું છું. ગુજરાતીની શાન એટલે થેપલા. ગુજરાતી હોય અને થેપલા ન હોય એવું તો ન ચાલે. તો આજે આપણે બનાવ્યું છે મેથીના સરસ થેપલા, સૂકી ભાજી, કાકડી અને કેળાનું રાયતું, મીઠું અને ધાણા જીરું ભરીને શેકેલું લાલ મરચું. હવે આપણે જોઈએ થેપલા આપણા, જુઓ કેટલા સોફ્ટ બન્યા છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં. તો આવી રેસીપી સાથે ફરી મળીશું. તો ચાલો આજ માટે બાય બાય, આવજો.